ને તેડતો હું અમારા મેડમને. હજી અમારે થ્રેસરની સિઝન પૂરી કરીને ગયા હતા અને પાછા આવી ગયા પરેશભાઈ. સેબણો એટલે ભાઈ આમ તમારે ખાવું હોય ને એટલે આમ રવો રવો થઈ જાય એવું છે હો. સારો છે, કોમેન્ટ કરજો જો કોક કોક ઉગે છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્ર? મજામાં? અને સરસ મજાનું તમારું બધા મિત્રનું સ્વાગત છે મારા વિડીયોમાં. અને મસ્ત મજાની ભાઈ એક સવાર થઈ ગઈ ને કાલની વાયરી જો સુરેશ ભગવાને જો આમ માથે ચડી ગયા દેખાય. અને ભાઈ કામમાં ગઈને ભાઈ મગફળી હજી આજ છે મારા પાડોશીની જ પાડવા જ આવી છે. જો અહીંયા એમનામ ટ્રેક્ટર પડ્યું છે તો હજી આમાં છે ને ભાઈ ટ્રેક્ટરમાં ડીઝલ ભરવાનું છે. અને હવે બેરનમાં હવે જોવું ત્યારે ખબર પડે કે ડીઝલ છે કે નહીં. એમને ભરવાનું બેરન પડ્યું છે. સિઝનમાં તો હાંકતા હતા એમને જોવું તો આ ભેહાણ પડ્યું ભાઈ, ભેહાણ છે હો ભાઈ. ડીઝલ તો છે પણ હવે આ ડંકી ફેલ થઈ ગઈ છે, એ ફરતી નથી. આના માટે કોઈને જુગાડ હોય ને તો કહેજો. અને હવે હું મગફળી પાડી આવું છે તો બેથી ત્રણ કલાકનું જ કામ. પછી હવે આપણી એક બે દી મેં ચાલુ કરશું. આગળ આગળ વિડીયામાં બન્યા રહ્યો એટલે ખબર પડી જશે. હલો મિત્રો, વાગવામાં ગમના મિત્રો તો થઈ ગઈ છે જો બે ને પાંચ મિનિટ થઈ ગઈ છે. અને આજે આપણે છે ને માણસો છે ને હેઠા પાડોશીને ત્યાં મગફળી ઉપાડવા ગયા હતા તો એને ઉપડી ગઈ હતી. તો હવે ત્યાં છે ને નેદવાનું કામકાજ ચાલુ કરી દઉં. દરબાડી આપણે એક ફેર મોટું મોટું ખડ હોય તો હાથ ફેરો લઈ લઈને પછી મગફળી પાડી નાખી. એટલે પહેલાં થોડુંક કામ છે, મંજુને તેડતો હું અમારા મેડમને હજી, કારણ કે ગાડી નથી, ગાડી ગઈ ગામમાં. અને તડકો મિત્રો એક નંબરનો પડે છે ને વેધર એક નંબરનું, ચારે બાજુ મગફળી પડે. અને અત્યારે જો આમ આદર જેવું થાય. અને હું જાઉં તો મંજુને કાંઈ કાંઈ તેડતો આવું. ત્રણ વાગવા આવ્યા છે અને અમારે જવું છે દરબાડીએ. ત્યાં માણસો આવી ગયા છે, નેદવા મીના છે. અને હું ને મંજુ જઈએ છે અહીંયા. જો મંજુ ચાલીએ છે, એ આવી ગઈ છે, એને હું તેડી આવ્યો. અને પછી અમારે હજી ત્યાંથી છે ને જવાનું છે ખોખરી, કારણ કે મંજુને એક સાઈન દેવાની છે તે પેલી જીગા ખાતે હાલે ને તો એના માટે સાઈન દેવા અમે ખોખરી જવાના જ છે. હાલો મિત્ર, આપણે જો ઓગણચાલીસ મગફળીમાં આવી ગયું અને જો ખાલે ખાલે જો હું ખડ જમાવટ કરી ગયું છે પોપટા. અને તો એ નેદવાનું કામકાજ હાલે છે. પેલા નેદી લઈ અને પછી પાડવાનું હજી તો વિચારવાનું છે. હજી તો જો આમાં એટલામાં ગારો પડે છે, આ ખૂણો છે ને એમાં પેજવાળું વધારે છે એટલે એટલામાં જ ગારો છે, બીજે ગારો નથી. અને મગફળી હજી ઉમે છે ને ભાઈ વૈરી નથી એટલી, ને પાંદે નથી ખૈરું, એટલે નીકળી જશે, બે દિવસ નીકળી જશે. તો તો કંઈક ગારો સુકાઈ જાય, પાડવાની મજા આવે ને ભેગી કરવાની મજા આવે. અને જો આપણે પેલા પાડવા પેલા છે ને નેત કાઢી નાખે કોઈ ખડ હોય ને. જો આપણા માણસો ચાલુ થઈ ગયા, બપોર પછી આવ્યા હતા, નેદવાનું કામ લીધું, અડધું તો નેદાઈ ગયું. અને અમારા મેડમ એ વાવી પાસે એની આઈ તો પૂગી ગઈ છે.
અને આવી કંઈક મગફળી છે ઓગણચાલીસ, કોમેન્ટ કરજો મિત્રો. આને અઢાર તારીખે છે ને આવતી ચાર મહિના પૂરા થઈ જાય, એટલે આજ આઠ તારીખ છે, ચાર મહિનામાં આઠ દી ઓછા રહે હજી. નવ દસ તારીખની પાડશો ને મગફળી. આજે અહીંયા ને દી લઈ, કાલ હું આ જોઈ કે પેલા ગિરનાર જોઈ લે હું, એ પડે એમાં હતી એ પાડ્યું ને કરજો. આ અહીંયા હેઠે બહુ અમારે ગારો રહીએ છે. અમારે થ્રેસરની સિઝન પૂરી કરીને ગયા હતા અને પાછા આવી ગયા પુરેશભાઈ. હવે મગફળીમાં ગયા ને ડાયરેક્ટ કલાવતી નહીં કલાવતી, અને ડાયરેક્ટ નેદવા મહિને આવીને નેદ કાઢી નાખો કે ને પુરેશ. આમ જોતા આ બિયારો જો જોરદાર બિયારો થઈ ગયો છે. અને અહીંયા ઓગણચાલીસ જો આવું જાડવું છે, આવા ડોડા છે, કોમેન્ટ કરજો. આ માર મન કે ઓગણચાલીસનું લાગે નહીં મિત્રો, આ જીવીસ કે બાવીસ નંબર એવું લાગે. આ ઓગણચાલીસનું નથી મિત્રો, જીવીસ કે બાવીસ નંબર છે એવું છે. ઓગણચાલીસનો ડેડો જ નથી, ઝીણા ઝીણા છે આમાં. પાણી ક્યાં પડ્યું હોય? વરલે. હાલો જો ભાઈ બધા છે ને બેહી ગયા છે લાઈનમાં, લાઈનમાં આમ જો સીબડું સીબડું ખાવા.
સીબડું ખાવા.
અને અમારા ભૂપત સીબડું લઈ આવ્યો. ખાવું ભૂપત? હા આ પાડે. અને જઈ લ્યો વાદરા કેવા મસ્તી ના થઈ આમ જો, નાના નાના છે ને, જો એમાં વડું થયું ને તો ભાઈ વરસી પડીએ ને તો બર દે. આપણે મગફળી પાડવી કે નથી પાડવી? અમારે જો આ નવીન આવ્યો છે. આ ભાઈ તારું નામ શું છે?
મને
મનીષ નામ છે. એટલે પરવાતા હતો અમારે આ ભાઈ થ્રેસરની સિઝનમાં પૂરેપૂરો હતો કે ને હવે પાછો આવી ગયો છે મનીષ.
હા પૂરા
અને જો નેદવાનું કામ કરીને જો આ મંજુ પૂગીને ત્યાં પૂછ્યું છે, એ વાહે રહી ગયા ને અમે બધા અહીં પૂગી ગયા. જો ખડા કેટલું ભારી એક આવે હાથમાં, આમ હિસાબ કરીને ભારી એક તો નથી, માપનું એટલું એટલું આવે એટલે એક ભારી નીકળે. બધા અહીં પૂગીને એટલે હવે એકાધી ઉથલ હે. અને હાલો આપણે હવે છે ને સીવડું ખાઈ લઈ, બધા એક એક ચીર ખાઈ લઈ. સાકું છે?
ક્યાં છે તું સાકુ?
ક્યાં સાકું? ક્યાં ગઈ? ખોવાઈ ગઈ સાકું?
કોણ લે છે?
કોણ? ભૂપત તું લાવ્યો?
મનીષ કંદુ.
મનીષ સાકુ?
મારે પાસે છે નહીં.
હે સાકુ? મનીષ આગળ નથી. ભૂપત ક્યાં સાકો?
મને ખબર.
એ સાકો
લીલા.
સેબણો એટલે ભાઈ આમ તમારે ખાવું હોય ને એટલે આમ રવો રવો થઈ જાય એવું છે હો, મોઢામાં પાણી આવે હો.
મને આવી ગયું.
જો આને આને આવી રહ્યું રાકેશ ને મોઢામાં પાણી આવે એવું હે રાકેશ પાકલ. હવે જો હું બધાને ભાગ પાડી દઉં. હાલો ભાઈ વાગી ગયા છે પોણા છ અને નેદવાનું કામ કહીને તો એટલું કર્યું અમારે. અને સૂરજ ભગવાને જો તેના ઘરે આવેલા છે, મસ્ત મજાના સનસેટનો ટાઈમ થવા આવ્યો છે. અને સામે છે ને મિત્રો થાંભલો ઉર્જાનો ઊભો થાય, જેવો ક્રેન આમ પડી છે અને આ બાજુ થાંભલો છે એ તો તમને દેખાતો જ હશે ઓલરેડી.
ને આજે વાતાવરણ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે અને ટ્રેક્ટરે આપણે આવી ગયું છે, જો તમે. એટલે આપણે છે ને આજ મગફળી હું પાડતો હતો ને પાડોશીનું, પછી ટ્રેક્ટર અહીંયા જ રાખતો ગયો હતો કે આ ખડની ભારી પાછું અમે ઘરે લેતા જઈએ. એટલે જો ટ્રેક્ટરમાં રાફ ને ગરેડી માથે રાખી દે હું ભારીઓ, અને બધા માણસો વૈયા જાય. આ માણસો ત્યાં જ હતા, મગફળી ઉપાડતા હતા, તો બપોરે ઉપડી ગઈ તો પછી બધા આવતા રહ્યા. આમ જો ખડની હવે ભારી ને ભારી વયું આવે, જો અહીંથી બસ એક વહી આવે. હાલો મિત્રો, વાગી ગયા છે છ અને અમે થઈ ગયા છે ફ્રી. અને અમે પાંચ ભારીનું કીધું હતું, ચાર ભારી ભરાઈ ગઈ છે કમ્પ્લેટ અને ફિટિંગ કરી દીધી છે. અને હવે અમે ઘર તરફ જવા દઈએ. ચાર ભારી ખડ થયું, પણ ખૂંદી ખૂંદીને ભાર્યું ભર્યું હતી. નેદવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા મગફળી પાડવાનું જ આવવાનું છે. જો હાવ ચોખ્ખી થઈ ગઈ વાડીઓ, કોક કોક છોટું છોટું દેખાતું હતું. જાશું ભૂપત ઘરે? હાલો હવે જવા દઈએ ઘરે. અને આને જે ઝાડવા લીધા છે, શું કરવાનું છે? ઓરા કરવાના છે કે આમ કરતો ફાલ કેવો છે મગફળીમાં?
હમ.
જો આવો કંઈક ઓગણચાલીસમાં ફાલ છે, સારો છે?
હમ. ઉગી ગયા છે.
કોમેન્ટ કરજો. જો કોક કોક ઉગે છે ત્યાંમાં ઉગલ ડેડો હે કોક કોક, પણ આ ગારો હુકાઈ જાય ને તો પાડવી હેલબી દે ને ભેગી કરવી હેલબી દે ના દે.
ગાળો.
એટલે અહીં હેઠે તા પડખી તું ભલે ને આપણે પાડશું ને તઈ તું કહેજે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે વૈંડે તબેલે. અને જો આ ભારી ઉતરી ગયો ને આને નાખ્યું જતા હાવ સીટું કેદીનું ખાવા ખડ ના જડ્યું હોય ને, હુકો ડૂસો જ જડતો એટલે જવતા ત્યાં ભેંસુને નાખી દઈ તો ખાઈ જાય ખડ. ભેહુંને આજ કેટલા સમય પછી આજ મિષ્ટાન જડી ભાઈ. આ મિષ્ટાન જ કહેવાય, કારણ કે હુકો ડૂસો જડતો હોય ને પછી જડે એમાં ઓલું વાઢિયા ખડનો ક્યારો છે પણ એ તો વળી વધે ત્યાં જડે. આજે તો ખડ જડ્યું એને, ખડ જેવું ને કોરા ને કોરા ખાય.